વડોદરા શહેરમાં આજે એસસી, એસટી અને ઓબીસી સમાજ દ્વારા વિવિધ પડતર માંગણીઓ તેમજ અન્યાય કાયદાઓ સામે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, અલકાપુરી ખાતેથી એક વિશાળ જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી રેસકોર્સ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નમન કરી કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. રેલીના આગેવાનોએ જણાવ્યું હતું કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના છેલ્લા 50થી 60 વર્ષ જૂના કેટલાક કાયદાઓના કારણે વિદ્યાર્થીઓને સતત અન્યાય સહન કરવો પડી રહ્યો છે. રેલી દરમિયાન રોહિત વેમુલા અને પાયલ તડવી જેવા તેજસ્વી વિદ્યાર્થીઓના આત્મહત્યાના કિસ્સાઓનો ઉલ્લેખ કરી શિક્ષણ ક્ષેત્રે સમાન હક અને ન્યાયની માંગ ઉઠાવવામાં આવી હતી. ભારતને આઝાદી મળ્યા બાદ પણ એસસી, એસટી અને ઓબીસી સમાજ પર થતા અત્યાચારો અટકતા ન હોવા અંગે ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગેવાનોએ ચેતવણી આપી હતી કે જો ફેબ્રુઆરી માસ દરમિયાન તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી 5મી માર્ચના રોજ વડોદરા જિલ્લામાં હજારો લોકો એકઠા થઈ વિવિધ સંગઠનો સાથે મળીને ઉગ્ર આંદોલન કરશે. રેલીના અંતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકાર સુધી આ પ્રશ્નો પહોંચાડવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનથી કલેક્ટર કચેરી સુધી જન આક્રોશ રેલી આયોજન, જે અમારા સમાજ પર જે યુજીસી એક્ટનો રોક લગાવી છે, રોકવા માટે થઈને આજે અમે ઘડીએ ઊભા થયા છે. અમે સરકાર પાસે માગણી, તાત્કાલિક ધોરણે લાગુ કરો, નકર બહુ જ જ્વલનશીલ આંદોલન ચાલુ થવાનું છે. આજે વડોદરાથી આનો બીજ રોપણ થઈ ગયું છે. આવનાર સમયમાં સંપૂર્ણ ગુજરાતમાં છે. એટલે અમે સુપ્રીમ કોર્ટના જજોને, સુપ્રીમ કોર્ટને, તમામ એ મનુવાદી વ્યવસ્થાને અમે પડકારીએ છીએ. તાત્કાલિક ધોરણે આ યુજીસી એક્ટ લાગુ કરો.